Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ સોમાતળાવ વુડાના મકાન પાસે હુસેની ગ્રુપ દ્વારા પહેલીવાર એસએસજી હોસ્પિટલના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારે ઉમંગ અને ઉત્સાહ સાથે યોજાયેલ આ કેમ્પમાં મોટી સંખ્યામાં વિસ્તારના નાગરિકો જોડાયા હતા અને આવનાર દરેક રક્તદાતાઓને સ્મૃતિચિહ્ન રૂપે ગિફ્ટ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે કોર્પોરેટર શ્રી ચંદ્રકાંત ભટ્ટુ સહિત તેમની ટીમના સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા તમામ મહેમાનોને ફૂલહાર પહેરાવી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સામાજિક કાર્યકર હાજી જુનેદ શેખ અને એડવોકેટ સૈયદ જુનેદ સહિત મોટી સંખ્યામાં વિસ્તારના સામાજિક કાર્યકર્તાઓ, આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હોવાનું આબિદ શેખ દ્વારા જાણવા મળ્યું હતું. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
આજ રોજ સોમા તલાવ ખાતે વુડાના મકાનોમાં હુસેની યંગ સર્કલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવેલું છે. અહીંયા જે વુડાના મકાનો છે, અહીંયા હિન્દુ મુસ્લિમ તમામ ભાઈ બહેનો શાંતિથી અને અ, હળીમળીને રહે છે અને આ જે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવેલું છે એ તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓએ મળીને કરેલું છે. અને આજનો દિવસ છવ્વીસમી જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક દિનનો દિવસ છે. આજના દિવસે આપણું સંવિધાન અસ્તિત્વમાં આવેલું અને આપણા સંવિધાને જ તમામ લોકોને ધર્મના આધારે, જાતિના આધારે સ્વતંત્રતા આપેલી. કોણ કેવી રીતે કપડાં પહેરશે, કોણને અ, હરવા ફરવાની, બોલવાની, તમામ જે આપણા પ્રજાસત્તાક દિનના દિવસે સંવિધાને આપણને તમામ સત્તાઓ આપેલી. એટલે આ શુભ દિવસે ખૂબ જ સારી રીતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને અમારી દુઆ છે કે આવનારા સમયમાં પણ આ હુસેની ફ્રેન્ડ સર્કલ છે એ તમામ આવા સામાજિક કાર્ય કરતા રહે અને અમારી એમની સાથે શુભેચ્છા છે.
જી સર, આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, સમાજને શું સંદેશો આપશો?
છવ્વીસ જાન્યુઆરી એટલે ગણતંત્ર દિવસ, એટલે ભારતના બંધારણનો દિવસ છે. આ બંધારણના દિવસના નિમિત્તે આજે હુસેની યંગ સર્કલ સોમાતળાવ વુડાના મકાન પાસે મુસ્લિમ સમાજ દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન મહાદાન, આ સૂત્રને લઈને વુડાના મકાનના આગેવાનોએ અહીંયા એક સુંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ આયોજકોને ખૂબ દિલથી શુભકામનાઓ. આ પહેલું બ્લડ કેમ્પ છે. આવનારા દિવસોમાં પણ આવું બ્લડ કેમ્પ એ કરતા રહે, એમની ટીમ સમાજ માટે આ સેવાઓ કરતી રહે તેવી શુભકામનાઓ. આવનારા દિવસોમાં આ બ્લડ ડોનેશન કેમ્પને સિવાય પણ ઘણી બધી સામાજિક વૃત્તિઓ પ્રવૃત્તિઓ કરવા માટે આ ટીમ સક્ષમ છે. મેડિકલ કેમ્પ હોય યા સમાજના કોઈપણ મુદ્દાઓને ઉચકવા માટે આ ટીમ સક્ષમ છે. અને હમણાં કમસે કમ પચાસથી સાઠ બ્લડ યુનિટ અહીંયા થઈ ગયા છે અને આવનારા દિવસોમાં એમનું ટાર્ગેટ સોથી બસો યુનિટનું છે. આ ટીમને શુભકામનાઓ. મારા અને આખા દેશને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
સર, આપનો પરિચય?
હાજી જુનેદ શેખ, સામાજિક કાર્યકર, વડોદરા શહેર.
સી હોસ્પિટલથી બ્લડ બ્લડ કેમ્પનો આયોજિત કરવામાં આવ્યો છે સોમાતળાવ વુડાના મકાનમાં અને એમાં રક્તદાનની છવ્વીસમી જાન્યુઆરી છે, એમાં રક્તદાન કર્યું છે અમે ઓર અમારા બધા ભાઈઓ ભે- અ, ભાઈઓએ સાથ સહકાર આપ્યું છે ઓર અ, બ્લડની ડોનેસ બ્લડની કાર્ય કરી છે સોમાતળાવ વુડાના મકાનમાં.
શું નામ આપનું?
જમીલ કમાલસા દિવાન.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।